દાહોદ ગોવિંદનગર ચોક વિસ્તારમાં પૂર ઝડપે આવી રહેલ ફોર વ્હીલ ગાડીએ ત્રણ ટુ વ્હીલ ગાડીને અડફેટે લેતા અકસ્માત સર્જાતા દાહોદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન મથકે ફરિયાદ નોંધાઈ. આજ તારીખ 19/10/2025 રવિવારના રોજ મળતી માહિતી અનુસાર એક સિલ્વર કલરની સ્વિફ્ટ ગાડી, જેને પોતાની ગાડી પૂર ઝડપે અને ગફલતભેર રીતે હંકારી લાવી રોંગ સાઈડમાં ચલાવતા, રોંગ સાઈડમાં પોતાની ગાડી હંકારી લાવતા આગળ ચાલતી મોટરસાઇકલને સામેથી ટક્કર મારતા જે મોટરસાઇકલ પર સવાર દંપતીને શરીરે ગંભીર ઈજાઓ પહોંચવા પામી હતી, તેમજ અન્ય એક મોટરસાઇકલને અડફેટે લેતા તેના પર સવાર દંપતીને પણ ગંભીર ઈજાઓ પહોંચવા પામી હતી અને એક ટુ વ્હીલ ગાડીને પણ અડફેટે લેતા ગાડીને પણ નુકસાન થવા પામ્યું હતું. જોકે બનાવ સંદર્ભે સ્વિફ્ટ ગાડીનો ચાલક પોતાની ગાડી લઈ અને ફરાર થયો હતો અને દાહોદ એ ડિવિઝન પોલીસ દ્વારા સ્વિફ્ટ ગાડીના ચાલક વિરુદ્ધ વહેલી સવારે 1:30 ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.